જય જહુમાં. આજે આપણે બીબડી સિકોતરમાના દર્શન કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જ્યાં બોકરો કૂવો પણ આવેલો છે ત્યાં પણ તમને કૂવો બતાવીશ. ત્યાં એક રાજપૂતની દીકરી અને એક નવાબની દીકરી બે સતી તરીકે પૂજાય છે. તો ચાલો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, આપણે આ બીબડી સિકોતરમાના દર્શન કરીએ. તો ફાઇનલી આપણે બીબડીમાં સિકોતરમાના મંદિરે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. હવે આપણે અંદર દર્શન કરવા જઈશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હવે આપણે બીબડી સિકોતરમાના દર્શન કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો. તમને પણ દર્શન કરાવું મા સિકોતરમાના. જય સિકોતર.
ના, હું એથી માતાજીમાં લાઈન મેળવા દે. હું પચાસ હાથ કરજો માતાજી. જય મા.
તો દર્શન કરો મા સિકોતરમાના,
આ તો ભોજી લોકોનું કરવા દેતા નહીં, નકર નાળિયેર સોલેલો કોથળો લવાય.
દરેક મિત્રો દર્શન કરો.
હાર કરજો. આ તો કે આવું નહીં, નકર ભુવાજી નહીં કે આ ભુવાજી નાળિયેર આવા પૈસા હમણાં ના લેવું માતાજી. ચોકન મેલો આ પેણા કુવા.
મંદિર તમે જોઈ શકો છો સિકોતરમાનું, બહુ જ મોટું મંદિર છે. Seta gaam બીબડી માતાજીનું, સિકોતર માતાજીનું મંદિર છે. આ નાનું મંદિર છે, ધણીદાર મહારાજ મંદિર. આ બાબા રામદેવ પીરનું મંદિર છે. દર્શન કરો રણુજાવાળા રામદેવ પીરના. અહીંયા ભોજનાલય છે સામે. દર પૂનમે માતાજીનો પ્રસાદ આપવામાં આવે છે. હવે તમને અંદરથી બધું બતાવીશ માતાજીનું. જો આ પણ માતાજી છે. આ બાજુમાં કૂવો છે બહુ જૂનો માતાજીનો. ગરબા પણ માન્યા તે ચડાવવામાં અહીંયા પડ્યા છે ગરબા. જોઈ શકો છો તમે કૂવો, બહુ મોટો કૂવો છે.
પાણી પાણી અંદર પાણી.
મસ્ત લીલોતરી પણ છે, વૃક્ષો છે, ખજૂરીનું વૃક્ષ છે. આ મંદિર જોઈ શકો છો, બહુ મસ્ત મંદિર છે માતાજીનું.
પપ્પા, મમ્મી છે.
મળ્યું ને? હા, એમને આલી દેજો તમારે જે આલવાનું હોય, હો ને. એ હારું.
આ બાજુમાં ધર્મશાળા પણ છે.
હા, એટલે હા, કાલ કરે તમને રાતે. હો ને.
માતાજીના પોસ્ટર પણ લગાયા છે. અહીંયા દર પૂનમે પ્રસાદ આપવામાં આવે છે, તો દર મિત્રો આવો તો પ્રસાદ લઈને જજો. બીબડી સિકોતર ગામ શેઢા. અહીંયા ભુવાજીની બેઠક છે, તમે લાઈવ જોઈ શકો છો. અહીંયા જેટલા પણ દુઃખો દૂર કરે છે માતાજી, ભુવાજી, જોઈ શકો છો તમે. હાલમાં ચાલુ છે ભુવાજી, સિગોતરમાંના ભુવાજી છે. બીબડી સિકોતર કહેવામાં આવે છે માતાજીને. કોઈ દિવસ આવો તો ચૂક મુલાકાત લોજો. આપણે બધું બાજુમાં ફરી ગયા. રાજબાઈ તાજબાઈની સમાધિ જુઓ, આ બે સમાધિ આપેલી છે, રાજબાઈ અને તાજબાઈ. જે કોઈ હશે માતાજી. આ મારા વાઈફ અને મારી દીકરી કિશુ છે. તમારે કોઈ કહેવું છે?
જય માતાજી બધા મિત્રોને. આજે અમે અહીંયા આવ્યા છીએ, તો તમે પણ દર્શન કરજો બીબડી માના.
ચલો આપણે હવે વિડીયોને અંત કરીશું મિત્રો. દર્શન કરી લો મા બીબડી સિકોતર માના. ફાઇનલી માતાજીના આપણે બીબડી માના દર્શન કરીને આવી ગયા છીએ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય જહુમા, જય બીબડીમાં.